સુરતના મોટા વરાછામાં આવેલી સુદામા બેન્કવેટ હોલ ખાતે રેવન બ્રિજ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું. શુક્રવાર, શનિવાર અને રવિવાર આમ ત્રણ દિવસનું વ્યવસાયલક્ષી આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન દરમિયાન અંદાજિત પંચાવનથી પણ વધારે સ્ટોલ રાખવામાં આવ્યા. તેમાં અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝ જેવી કે fashion, beauty, home product, digital marketing, service, food zone, નાના બાળકો માટે રમકડા અને કપડાં, શુદ્ધ આહારને લગતું ઘી, સિંગતેલ, રેડી રસોઈ, પરફ્યુમ સાથે સાથે ઓર્ગેનિક અને આયુર્વેદિક પ્રોડક્ટ પણ સામેલ કરવામાં આવી છે.
મારું નામ ક્રિશ ધાનાણી છે. હું રેવન બીજ એક્સપોને સુરતની અંદર મોટા વરાછા મોટા વરાછા વિસ્તારમાં પ્રેઝન્ટ કરી રહ્યો છું. અમે અહીંયા ટોટલ પંચાવન જેટલા સ્ટોલ રાખેલા છે, જેમાં મલ્ટી ઇન્ડસ્ટ્રીના સ્ટોલ છે, જે લોકો પોતાના પ્રોડક્ટ કે સર્વિસ લોકોની સામે પ્રેઝન્ટ કરે છે અને પોતાનો બિઝનેસ આગળ વધારે. અમે અહીંયા ટોટલ ત્રીસ હજાર પ્લસ વિઝિટરને લાવવા લાવી રહ્યા છીએ, જે બિઝનેસમેનો છે અથવા કોઈ ઇન્ડસ્ટ્રીને સાથે જોડાયેલા છે.
કઈ પ્રકારના સ્ટોલ લાગેલા?
એક્સપોની અંદર ટોટલ જીવન જરૂરિયાત વસ્તુ, જેમ કે આપણે હોમ કિચન, ક્લોથિંગને લગતા, ફેશનને લગતા, પછી આપણે IT સેક્ટરને લગતા, રિયલ એસ્ટેટને લગતા, જ્વેલરીને લગતા, ટોટલ ટોટલ ઇન્ડસ્ટ્રીના સ્ટોલ લાગેલા છે, જેમાં આપણે મેન્યુફેક્ચર છે, ડિસ્ટ્રીબ્યુટરો છે, રિટેલરો છે.
કેટલા દિવસ ચાલવાનું છે?
આપણે એક્સપો ટોટલ ત્રણ દિવસનો એક્સપો છે, ઓગણીસ, વીસ, એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ ટોટલ.
કેટલા વર્ષોથી આ આયોજન કરો છો?
હું આ ફર્સ્ટ ટાઈમ કરી રહ્યો છું અને અમે ટોટલી મતલબ કે એક દિવસ જતો રહ્યો છે, ત્યારે બીજો દિવસ ચાલે છે. અને મેનેજમેન્ટ એ રીતે છે કે પહેલા દિવસે અમે એક પણ એરર વગર આખો પહેલો એક દિવસ સક્સેસમાં કાઢ્યો છે, કે ભાઈ એક બી સ્ટોલવાળાની ફરિયાદ નથી, વિઝિટરોનું ફૂટફોલ ઓછું નથી થવા દીધું.
કાનાભાઈ મેર, Divyang News, સુરત.